નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં ચૂંટણીને લઈને જ દરરોજ હમણાં ચર્ચા કરવામાં આવતી હોય છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતમાં આવી રહ્યા હોય ત્યારે ગુજરાતમાં તેમના પ્રચાર પ્રસારની કેટલી અસર જોવા મળશે તે વિષય પર આજે આપણે ચર્ચા કરીશું. કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં કોઈ પણ એવો પ્રસંગ હોય, કોઈ મોટો પ્રસંગ હોય કાં તો પછી ગુજરાતમાં કોઈ પણ ચૂંટણી હોય ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું આગમન ન થાય તેવું તો ભાગ્યે જ બનતું હોય. અને જ્યારે વાત લોકસભાની ચૂંટણી હોય અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં ના પધારે એવું તો અશક્ય છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એક વખત ગુજરાતમાં પધાર્યા છે અને જ્યારે લોકસભાની ચૂંટણી હોય અને ગુજરાતમાં જે પ્રકારે અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે, એ માહોલની વચ્ચે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પ્રચાર થાય ત્યારે તેની કેવી અસર જનતા પર જોવા મળતી હોય છે. આજે પણ જ્યારે અમે લોકો પણ ફિલ્ડમાં જઈએ છીએ ત્યારે જે મોદી મેજિક છે ને હજી પણ યથાવત તો જોવા મળે જ છે, પણ ભાજપનું મેજિક કેટલું છે એનો કોઈ અંદાજો નથી. હવે ભાજપનું મેજિક યથાવત રહે એની માટે મોદીના મેજિકની કેટલી અસર જોવા મળશે? મોદીજી ગેરંટી જે આપી રહ્યા છે એ મોદીજીની ગેરંટી જ્યારે તેઓ ગુજરાતમાં આવે અને ભાષણો કરે અને સાથે જ ગુજરાતની જનતાની સાથે સીધો સંપર્ક કરે અને ચૂંટણી જ્યારે 7મી મે જ રોજ યોજાવાની હોય ને એ પહેલાં જ મોદીજીના મેજિકની અસર જનતા પર પડતી હોય ત્યારે તેની અસર પરિણામો પર કેટલી જોવા મળશે તે વિષય પર કરીશું ચર્ચા. જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે રાજકીય વિશ્લેષકો રાજેશભાઈ ઠાકર અને મયંકભાઈ વ્યાસ. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Rajeshbhai, ગુજરાતમાં મોદીનો મહાપ્રચાર, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવતા જ હોય છે, જે પ્રકારે મેં પહેલા પણ કહ્યું, અને જ્યારે લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહ્યા હોય અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાત આવે ને પણ ગુજરાતનો સ્થાપના દિવસ હોય એવા સમયમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ગુજરાતમાં હોવું અને ચૂંટણીનો પ્રચાર કરવું એ કેટલા રાજકીય સમીકરણોને બદલી શકે છે?
જો આ વખતે આપણે કે પ્રજા રાહ જોઈતી હોય ને એના કરતા વધારે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદીની રાહ જોઈને બેઠી છે. કારણ કે જ્યારથી આ ચૂંટણીનો ગરમાવો શરૂ થયો છે ત્યારથી આખે આખો જે મુદ્દા આધારિત ચૂંટણીઓ થવી જોઈએ થઈ નહીં. અને રાજકોટમાં રૂપાલા વાળો આખો જે થયો કાંડ, એના ઉપર ચર્ચાઓ ચાલી અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી છેક છેલ્લા દિવસ સુધી ડેમેજ કંટ્રોલમાં રહી. આજે હવે એટલું થયું છે કે જેમ એમણે રાજકોટમાં સભા કરવાનું મોકૂફ રાખ્યું છે, એવી રીતે સંકલન સમિતિએ વડાપ્રધાનના કાર્યક્રમની અંદર દેખાવ કરવાનું મોકૂફ રાખ્યું છે. એમણે એવો નિર્ણય કર્યો છે કે જ્યારે દેશના વડાપ્રધાન અહીંયા આવતા હોય અને ત્યારે કોઈક અમારા નામે ત્રીજે ત્રાહિત પક્ષ જે છે એ કશું કાંકરી ચાળો કરી જાય અને આખા દેશમાં એની ખરાબ છાપ પડે ગુજરાતની, એટલા માટે મેં આ કાર્યક્રમ કરવાના નથી. પણ તમે જે કીધું એ જ, હંમેશા ભારતીય જનતા પાર્ટીને સ્લોગ ઓવરમાં આવી અને રન બનાવી આપવાનું કામ નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં કર્યું છે.
જી બિલકુલ.
અને આપણે કાયમ કહેતા આવીએ છીએ કે મુદ્દા કરતા મોટા મોદી છે. એટલે સમસ્યાઓ ઘણી હોય, પ્રશ્નો ઘણા હોય, પાર્ટીની અંદરની તકલીફો ઘણી હોય, ઉમેદવાર ક્યાંક નબળો નીકળતો હોય, આ બધાની વચ્ચે નરેન્દ્રભાઈ આવે અને ઝંઝાવાતી પ્રચાર કરે ને એની અંદર અમુક ઇમોશનલ વાતો જે લોકોને સીધી ટચ થતી હોય એવી વાતો કરે, એના કારણે ઘણો બધો વોટ, જે કમિટેડ વોટ સિવાયનો વોટ હોય છે કે જે ચૂંટણીના પરિણામો નક્કી કરતા હોય છે કાં તો લીડના માર્જિન નક્કી કરતો હોય છે, એવા વોટ ઉપર હંમેશા અસર કરે છે.
જી.
અને એના કારણે પાતળી સરસાઈથી ભારતીય જનતા પાર્ટી હારતી હોય એવી સીટો જીતી પણ ગઈ છે અને સરસાઈઓ વધી પણ છે. એ આપણે છેલ્લી વિધાનસભામાં પણ જોયું હતું કે છેલ્લે સુધી કઈ રીતનો એમ કે એની અંદર પરિસ્થિતિ હતી અને છેલ્લે એમના જે રોડ શો થયા અને સભાઓ થઈ એના કારણે આખું વાતાવરણ બદલાયું હતું. એટલે તમે જે કીધું ને કે મોદીની ગેરંટી તો બરોબર છે, પણ આજે કોઈ રેફ્રિજરેટર બનાવવાવાળી કંપની 7 વર્ષની કોમ્પ્રેસરની વોરંટી આપે, પણ કંપનીએ વોરંટી આપી, મેન્યુફેક્ચરિંગ યુનિટ શું કરે છે એના ઉપર કંપનીની ઇમેજ હોય છે.
હમ હમ હમ
એટલે મોદી સાહેબ તો ગેરંટી આપી દે, મોદી સાહેબ તો આવીને બધાને જીતાડી જાય છે, પણ જીત્યા પછી જે ડિલિવર્સ કરવાનું છે, કાયમ કાયમ તમે મોદીના નામ ઉપર ભારતીય જનતા પાર્ટી ક્યાં સુધી જીવતી રહેશે?
પણ હવે એમાં તો રાજેશભાઈ કેવું છે, તમે ડિલિવર કરવાની જે વાત કરી રહ્યા છો ને, એકવાર માલ વેચાઈ ગયો વેચાઈ ગયો, પછી તમે ગમે તે કરો, એટલે ચૂંટણી થઈ જાય, આ ઉમેદવારોની પસંદગી થઈ જાય, પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે કે ના આવે શું ફરક પડે છે?
ના, પણ એ વારંવાર ના વેચાય બેન. મોદી બ્રાન્ડ ના, એટલે જે પાર્ટી સંગઠનના આધાર ઉપર ચાલતી પાર્ટી હોય એ પાર્ટી એટલી વિવશ થઈ જાય કે એક વ્યક્તિના આધાર ઉપર એને ચૂંટણીઓ લડવી પડે, ત્યારે ક્યાંક ને ક્યાંક સંગઠનની અંદરની નબળાઈઓ એમાંથી બહાર આવે.
પણ આને ઊંધી રીતે પણ તો લઈ શકાય છે ને રાજેશભાઈ, કેમ વ્યવસ્થા આપણે કહીએ, ક્યાંક આપણે એને એક પોઝિટિવ વેમાં પણ તો લઈ શકીએ ને કે ભાજપમાં ગમે તે થાય વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે એટલે માણસ લોકોનું દિલ જીતી લે.
એટલા માટે વ્યવસ્થા કેવી પડે, એટલા માટે વ્યવસ્થા કેવી પડે કે 60 વર્ષ સુધી આ પાર્ટી કોઈ વ્યક્તિઓના નામે ઓળખાઈ નથી. આ પાર્ટી અટલની પાર્ટી, અડવાણીની પાર્ટી, જોશીની પાર્ટી એ રીતે ઓળખાઈ નથી. જે જે પાર્ટીઓ આ રીતે ઓળખાઈ, ઇન્દિરા is India, Indira એટલે જ કોંગ્રેસ, બાલ ઠાકરે એટલે શિવસેના, જ્યારે વ્યક્તિઓ ના રહ્યા ત્યારે સ્થિતિ શું થઈ? વાજપેયીના ગયા પછી પણ પાર્ટી ઊભી રહી, એનું કારણ કે એની કેડર હતી. એટલે કેડર જ્યારે એવું સમજે કે ઉમેદવાર એવું સમજે કે અમે ગમે તે કરીશું, મોદી સાહેબ છે એટલે અમે જીતવાના છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ડિલિવર કરવાની અંદર એમાં ખામી આવતી હોય છે. એટલે પરિશ્રમ એક જ વ્યક્તિનો છે, પણ એ પરિશ્રમનો જે પરસેવો પડે છે એ પરસેવાને જે લોકો સુધી લઈ જવાનો હોય એ કામ નીચેના લેવલ ઉપર ના થાય અને નીચે કાર્યકર્તાઓ જમીનથી તૈયાર ના થાય અને માત્ર એવું વિચારે કે ભાઈ આપણે અહીંયા તો ટિકિટ જ લેવાની છે, પછી તો સાહેબ ને સાહેબ બેઠા છે જીતાડી દેશે, તો એ ક્યાંક ને ક્યાંક લાંબા ગાળે હાલ ફાયદો થાય પણ લાંબા ગાળે નુકસાન.
બિલકુલ રાજેશભાઈ, આપની વાત સાચી છે કે મોદી મેજિક છે, મોદી ગેરંટી છે. મયંકભાઈ, પણ ક્યાંક એટલી મોટી પાર્ટી વર્ષોથી રાજ કરી રહી છે ગુજરાત પર, દેશ પર જે પ્રકારે તેનું પ્રભુત્વ જોવા મળી રહ્યું છે, તો એવું બિલકુલ પણ આપણે ન ઢોળી દઈએ. ઉમેદવારો હોય, રાજકીય નેતા હોય, અમિત શાહની વાત કરીએ કે બીજા એમએલએની વાત કરીએ, એવા ઘણા એવા લોકો પણ છે ભારતીય જનતા પાર્ટીમાં, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખુદ પણ આ જોતા હોય ને કે પોતે કેટલો ભાર લઈને ચાલશે. એટલે એવું આપણે બિલકુલ તો ન માની લઈએ કે માત્ર ને માત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રચાર પ્રસારથી જ કોઈ, કારણ કે જનતા એટલી મૂરખ પણ નથી. જી મયંકજી.
હા, એટલે વાત તમે જે વાત કરી એ વાત સાચી છે, પરંતુ જ્યાં સુધી પ્રજાનો અભિપ્રાયનો સવાલ છે અને પ્રજાના એક એક ઢોળાવનો સવાલ છે, તો અત્યારે નરેન્દ્ર મોદી ઉપર એમને પૂર્ણ ભરોસો છે અને એ ભરોસો હોવાને કારણે નરેન્દ્ર મોદીને આવે, હવે મોદી સાહેબ આવે અને બધું કરી જાય તો સારું.
હમ
જે રીતે ભાઈએ વાત કરી ઠાકર સાહેબે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ઇંતજારી છે કે નરેન્દ્ર મોદી આવે અને ગુજરાત ભાજપમાં જે કંઈ અત્યારે સખર ડખર વાળી પરિસ્થિતિ ઊભી થઈ છે, લોકો જાત ભાતના આંકડા બોલે છે, 2 જશે ને 4 જશે ને 10 જશે ને 1 જશે ને બધી 26 26 આવશે, જાત ભાતનું જે બધું બોલાય છે અને લોકોમાં દહેશત થઈ છે, એ બધી દહેશતને દૂર કરવાને માટે નરેન્દ્રભાઈનું આગમન એ અનિવાર્ય છે. અને આજના ગુજરાતના સ્થાપના દિવસે એમણે ગુજરાતના ચૂંટણી જંગમાં પ્રચાર માટે આવવાનું એટલા માટે પસંદ કર્યું હોવાનું સમજાય છે કે આજે ગુજરાતનો સ્થાપના દિવસ છે. ગુજરાત એ શોકેસિંગ ગુજરાત કરીને તેઓ સમગ્ર રાષ્ટ્રમાં છવાઈ ગયેલા છે અને ગુજરાતના મોડલ થકી તેમણે રાષ્ટ્રની ધુરા સંભાળી છે. તો એ ગુજરાતને આજે ગુજરાતીયતની જરૂર છે. આપણું ગુજરાત છે, આપણા ગુજરાતના બે મોટા નેતાઓ, આપણા ગુજરાતના નરેન્દ્ર મોદી, એ જે ભાવના ગુજરાતના સામાન્ય મતદારોના મનમાં જગાડવાની જે જરૂરિયાત આજે જે ભારતીય જનતા પાર્ટીને માટે ઊભી થયેલી છે, એને કારણે નરેન્દ્રભાઈએ આજે ગુજરાત સ્થાપના દિવસનો મોકો પસંદ કર્યો છે કે ભાઈ આજે ગુજરાતની અંદર જઈ અને પ્રચાર સભાઓ કરવામાં આવે. અને એમણે જે બે બેઠકો આજે જે પસંદ કરી છે, જે બે વિસ્તારો, ઉત્તર ગુજરાત એ રાજકીય લેબોરેટરી છે ગુજરાતની, અને એમાંય બનાસકાંઠાની બેઠક એ આજે ખૂબ જ ગાજી રહી છે અને ભાજપ માટે જોખમ છે એવું બોલાય, એમાં પહેલું નામ બનાસકાંઠાનું બોલાઈ રહ્યું છે.
હમ
હું આપને એક વાત યાદ કરાવી દઉં કે 1957 અને 1962ના સાલની અંદર ગુજરાત આપણું જે આજે 1 મે 1960ના દિવસે જે અલગ રાજ્ય તરીકે આકાર પામ્યું, એમાં સૌથી મોટી પાયાની ભૂમિકા જે વ્યક્તિએ ભજવેલી હોય તો માનનીય ઇન્દુભાઈ યાજ્ઞિક, ઇન્દુ ચાચા છે.
જી
એ ઇન્દુ ચાચાએ પણ 1957 અને 62ની ચૂંટણી લડી હતી, અપક્ષ તરીકે લડી હતી અને ગુજરાતની ગરિમાને એમણે ઊંચી કરવાની કોશિશને બધું કર્યું, બરાબર છે. પરંતુ એમની સભાની અંદર લોકો સ્વયંભૂ ઉમટતા હતા. એટલું જ નહીં કે એમાં જે પેલો તેલનો ડબ્બો આવે છે ને, એ લોક કરેલો ડબ્બો એ સભાની અંદર ફરતો હતો. લોકો પોતાના ખિસ્સામાંથી તે વખતે 1 રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા, 10 રૂપિયા શક્તિ પ્રમાણે નાખતા હતા. આ વાતનો હું અત્યારે ઉલ્લેખ એટલા માટે કરું છું કે બનાસકાંઠામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની અનેક સભાઓમાં આ પ્રકારે ડબ્બા ફરે છે.
ગેનીબેન માટે આજ
એટલે મોદી સાહેબે ડીસા પસંદ એટલા માટે કર્યું છે કે ત્યાં ડીસાની અંદર જઈ અને લોકોને ખરેખર સાચું છે શું, ભારતીય જનતા પાર્ટીએ શું કર્યું છે પ્રજાને માટે, બનાસકાંઠા માટે શું કર્યું છે, ગુજરાત માટે શું કર્યું છે, એ બધું લોકો સુધી પહોંચાડવાને માટે મોદી સાહેબ જઈ રહ્યા છે. અને મોદી મેજિક આજે એટલું
પણ મયંકભાઈ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ અંતે અંતે આવે આ બધું પહોંચાડવા માટે, એ પણ કેટલું યોગ્ય? ગેનીબેનની વાત કરીએ તો ચોક્કસપણે માની જ લેવું પડે કે વડાપ્રધાન શરૂઆત કરવી પડી તો ક્યાંક એ તો માની જ લેવું પડે કે આ બેઠક ભાજપ માટે પડકાર તો છે જ.
એ ગેનીબેન માટે નથી આવતા, ભાજપ માટે આવે છે, પણ જગ્યા પસંદ કરી ગેનીબેન વાળી છે જ. અને એટલું જ નહીં, નરેન્દ્રભાઈની આવતીકાલના જે કાર્યક્રમો જે છે, વલ્લભ વિદ્યાનગર, સુરેન્દ્રનગર, જુનાગઢ અને જામનગર. હવે અત્યારની સ્થિતિએ જુનાગઢ સિવાય સુરેન્દ્રનગર, જામનગર અને વલ્લભ વિદ્યાનગરની અંદર પણ ભાજપને માટે પડકારો સર્જાયા છે, જે ગયા વખતની 2014ની ચૂંટણીમાં, 2019ની ચૂંટણીમાં પણ નહોતા. એ એટલા માટે મોદી સાહેબે આ વિસ્તારો પસંદ કર્યા છે, કારણ કે એમાં અત્યારે એમને વધારે અસરકારકતા ભાજપની વધારવાની જરૂરિયાત છે અને એટલે એમણે ફોકસ કર્યું છે. એટલે ડીસાની અંદર તેઓ અત્યારે જબરજસ્ત રીતે એની તૈયારી પણ કરવામાં આવી રહી છે. જોરદાર મંડપ સજાવી દીધો છે. ભર બપોરે અત્યારે 40 ડિગ્રી ડીસામાં તો બહુ રોજે રોજ ટેમ્પરેચર ગુજરાતમાં સૌથી વધુ છે, બધી જગ્યાએ આપણે જોતા હોય છે, એ પૈકીનું એક ડીસા છે કે જ્યાં ટેમ્પરેચર વધારે હોય, તો 40 ડિગ્રી તાપમાન વાતાવરણનું હોય એવા સમયે.
મયંકભાઈ, લાગે છે ત્યાં લાગે છે કે માનવું જ પડે કે ગેનીબેન ઠાકોર એમની સામે રેખાબેન ચૌધરી નો પ્રભાવ નથી જ જોવા મળી રહ્યો, એટલા માટે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્યાંથી શરૂઆત કરી છે.
હાજી હાજી હાજી, એટલે મોદી સાહેબે મોદી મેજિકને ત્યાં જગાવવાને માટે લોકોમાં ભાજપ અને મોદીત્વ થકી જે કંઈક થયું છે એને ઉજાગર કરવા માટે, એનો બાઉન્સ આવે એને માટે પ્રયત્ન કરી રહ્યા છે. અને એક વસ્તુ છે કે ભલે હું તમને કહું કે અત્યારે ગુજરાતમાં ક્ષત્રિય આંદોલન ચાલી રહ્યું છે, આજે નરેન્દ્રભાઈની સભાઓ છે, એ પહેલા ક્ષત્રિય અસ્મિતા સંમેલનો થયા અને એમાં ભારતીય જનતા પાર્ટીને વોટ નહીં આપવો એવા ઉઘાડે છોગ રીતે એલાન કરવામાં આવ્યા. ક્ષત્રિયોની ગરિમાનો સવાલ આખો ઊભો થયો છે, એ આખો જોરદાર ઇસ્યુ થયો છે, કમનસીબ છે. પરંતુ જ્યાં સુધી બંને પક્ષોની સવાલ છે કે ક્ષત્રિય સમુદાયે છેલ્લે તો એવું નિવેદન કર્યું છે કે આપણે મોદી સાહેબની સભાની અંદર વિરોધ કરવો નહીં, કાળા વાવટા ફરકાવવા નહીં.
જી બિલકુલ, આપણે એ માનવું જ પડે કે ક્યાંક રાજકોટને હજી પણ ભાજપ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સેફ સીટ ગણે છે. રાજેશભાઈ, હવે અહીંયા વાત હિંમતનગરની પણ કરીએ તો જેમ કે આજના દિવસે ડીસાથી આ શરૂઆત આપણે સૌ જાણીએ છીએ કે કેમ કરવી પડી રહી છે ત્યાં આગળ, અને હવે હિંમતનગરમાં આપણે આજે સભા સંબોધવાના છે. હિંમતનગરના રાજકીય સમીકરણો શું કહે છે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ત્યાં પણ આગમન છે, ત્યાં પણ તેઓ સભાને સંબોધવાના છે?
તમે નરેન્દ્ર મોદીની આજની અને કાલની આ બંને રેલીઓ જોશો તો તમને ખબર પડી જશે કે ભારતીય જનતા પાર્ટીના માથા ઉપર ચિંતાની રેખાઓ કઈ સીટો ઉપર છે.
બનાસકાંઠા અને પાટણ, જ્યાં રાહુલ ગાંધી એક સભા કરીને ગયા, ત્યાં એ જ ઉત્તર ગુજરાતમાં નરેન્દ્ર મોદી બે સભા કરી રહ્યા છે.
જી જી
જે મધ્ય ગુજરાતમાં પ્રિયંકા ગાંધી એક સભા કરીને ગયા, એ જ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર બીજી 4 રેલીઓ થઈ રહી છે.
હમ હમ
એટલે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, જુનાગઢ, આ બધી જ જે સીટો છે અને આણંદ, આ બધી સીટો છે એમાં 14-19 વાળી સ્થિતિ આજની તારીખે નથી. આ ભારતીય જનતા પાર્ટી જાણી રહી છે. અને બીજી વસ્તુ એ છે કે એટલા જ માટે વ્યૂહાત્મક રીતે આ જ જગ્યા ઉપર નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ ઘડવામાં આવ્યો છે. આ કાર્યક્રમ પહેલા 26 કે 28 તારીખનો થતો હતો, પણ ક્ષત્રિય સમાજ સાથે જે વાર્તાલાપ ચાલતો હતો કે ભાઈ નરેન્દ્ર મોદીની સભામાં એક કાળો આવતો પણ કોઈ ફરક આવે તો આખા દેશની અંદર એની ચર્ચા થાય, એ લગભગ પૂર્ણ થયું છે.
જી હમ
જિલ્લા વાઇઝ જે મિટિંગો થયા પછી ને ક્ષત્રિય સમાજે એમ કીધું છે કે ભાઈ આ વસ્તુ નથી કરવાના, પણ ભારતીય જનતા પાર્ટી ઊંડે ઊંડે એ વસ્તુ જાણી રહી છે કે ઠાકોર અને ક્ષત્રિય સમાજ બેની વચ્ચે પણ મિટિંગો શરૂ થઈ છે અને આ બહુ મોટી વોટ બેંક છે.
હમ
સુરેન્દ્રનગરની અંદર જે કોળી પટેલમાં બે ભાગ પડ્યા છે, ચુવાડા કોળીના, તળપદા કોળીના, અને એની સાથે પાછો ક્ષત્રિય સમાજ વાળું ફેક્ટર જોડાયું છે. સાબરકાંઠામાં એમનું જે પહેલા જ ડેમેજ થયું કે ઉમેદવાર બદલ્યા પછી ભારતીય જનતા પાર્ટીમાંથી એવી દશા થઈ કે કાર્યાલયને તાળું મારવું પડે, ત્યાં સંગઠનને પણ એક મેસેજ આપવો પડે અને પ્રજાને પણ એક મેસેજ આપવો પડે, એટલે હિંમતનગર ત્યાં આગળ પસંદ કરવામાં આવ્યું છે. એટલે આ જે પણ 6 કે 7 સીટો આજે ગુજરાતની અંદર ચર્ચામાં છે એ બધી સીટ આવરી લેવાય અને રાજકોટમાં એટલા માટે રેલી નહીં કરવી કે સીધું ઘર્ષણ ઊભું ના થાય, અને એના માટે એક સમાધાન આમણે એમ કર્યું કે રાજકોટમાં ભાઈ મોદી સાહેબ નહીં આવે, અને આ લોકો એમ કીધું કે અમે ત્યાં આગળ વિરોધ નહીં કરીએ.
હમ
એટલે બની શકે છેલ્લા દિવસમાં અમિત શાહનો શહેરી વિસ્તારની અંદર એ લોકોને બહુ ચિંતા નથી. આ 6 સીટ સિવાય તમે જુઓ તો લગભગ સેફ પેસેજ ભારતીય જનતા પાર્ટી માટે છે. એટલે અમિત શાહ કદાચ ગાંધીનગર, અમદાવાદ જેવી શહેરી વિસ્તારની સીટોમાં છેલ્લા દિવસોમાં રોડ શો કરે એવું બને. પણ જે મહત્વની બેઠકો છે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની, એ બેઠક ઉપર નરેન્દ્ર મોદીનો પ્રવાસ ગોઠવવામાં આવ્યો છે. એ એની રણનીતિના ભાગરૂપે છે કે ભાઈ ત્યાં જે પણ ડેમેજ થયું હોય એ ડેમેજને આપણે ભરી શકીએ.
હમ તો છતાં પણ આજે જે રાજેશભાઈ હિંમતનગરમાં સભા છે, શું લાગે છે કે ત્યાં કયા મુદ્દાઓને આવરી લેવામાં આવશે?
ખાસ કરીને આજની જે બે સભા છે, એટલે દાખલા તરીકે ઉત્તર ગુજરાતની સભાઓ છે, એની ખાસ વિશેષ કરીને કોઓપરેટિવ સેક્ટરને એડ્રેસ કરશે ભારતીય જનતા પાર્ટી, કે એના દ્વારા માલધારી સમાજ, ઠાકોર સમાજ, ચૌધરી સમાજ, આ બધા સમાજોને કેવી રીતે અમે આત્મનિર્ભર કર્યા છે અને એમનું આર્થિક સંપન્નતા કેવી રીતે અમે લાયા છે, આ એક મુખ્ય મુદ્દો રહેશે. બીજું, તમામ ઠાકોર નેતા જેટલા ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓ છે એ બધાને સ્વાગત માટે નરેન્દ્ર મોદીના તૈયાર રખાયા છે. એટલે જે પેલું કોંગ્રેસની ઓરિજિનલ વોટ બેંક તરફ પાછા પહેલી વખત કોંગ્રેસે એવું કર્યું છે, ઉત્તર ગુજરાતમાં 4માંથી 3 સીટ ઠાકોર સમાજમાં આપી હોય અને એમાં બનાસકાંઠા, પાટણ અને મહેસાણા આખી લાઈન કરી છે. એ વખતે ઠાકોર સમાજને પણ એક મેસેજ આપવાની કોશિશ થશે કે ભારતીય જનતા પાર્ટી કેવી રીતે તમારી સાથે છે. બીજું, સાબરકાંઠાની અંદર જે એક વિખવાદ છે સંગઠનનો, ને એના કારણે એક પ્રજાની અંદર વાત ગઈ છે કે ભાજપ જ ભાજપને હરાવવા માટે ફરી રહી છે. ત્યાં આગળ સાબરકાંઠાની અંદર પણ એક એવો મેસેજ આપવાની કોશિશ થશે કે સાબરકાંઠાને આપણો આખો પટ્ટો તમે જુઓ છે કે અંબાજી સુધીનો, તો એને કેવી રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે, કેવી રીતે એની અંદર વિકાસના કામો થયા છે, રોડ રસ્તાના કામ થયા છે, આ બધી જ વાતોને આવરી લેશે. ને એ સિવાય એમના જે મુખ્ય એજન્ડા છે પાર્ટીના, જે મેનિફેસ્ટોની અંદર કીધેલા છે, એ એજન્ડાઓની પણ ચર્ચા કરશે.
જી
પણ હું એવું સમજુ છું કે ઇમોશનલ અપીલ નરેન્દ્ર મોદીની વધારે હશે આના કારણે, કારણ કે એ ક્યાંક ને ક્યાંક ટચ કરે છે લોકોને, અને એટલે એ પ્રયત્ન પણ થશે. ખાસ કરીને મહિલાઓ, જ્યારે રાજપૂત સમાજની મહિલાઓ જ મેદાને પડી છે ત્યારે મહિલાઓ માટે પણ કોઈક ને કોઈક વાત જે છે એ નરેન્દ્ર મોદી કરી શકે.
જી બિલકુલ, કારણ કે મહિલાઓમાં જે રોષ જોવા મળી રહ્યો છે તેને શાંત કરવા માટે જો કદાચ માત્ર ક્ષત્રિય સમાજની મહિલાઓ માટે કંઈક કહે તો એ કદાચ થોડુંક આપણને ન બેસે, એટલે બધી જ મહિલાઓને આપી દેવામાં આવે તો રોષ શાંત થઈ શકે.
ના ના, મહિલા ટોટલ મહિલાઓ માટે કહેશે, સમાજને ઉદ્દેશીને કશું નહીં કે.
જી જી રાજેશ.
સમાજને ઉદ્દેશીને કાલની સભા જે સૌરાષ્ટ્રની સભા છે એમાં કદાચ ડેમેજ કંટ્રોલ કરવાની કોશિશ કરે.
જી બિલકુલ. હા. હમ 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 મયંકભાઈ, હવે વાત આપણે બીજી એટલે 2 દિવસ ગુજરાતના પ્રવાસે છે ત્યારે આણંદ અને સુરેન્દ્રનગરની કરીએ. હવે આણંદનો જે પ્રવાસ છે, હવે ત્યાં જરૂરી કેમ? કારણ કે પહેલા છે ને આણંદમાં આપણે ઉમેદવારની પસંદગીને લઈને પણ આપણે થોડી અસમંજસની સ્થિતિ જોઈ અને પછી મિતેશ પટેલનું નામ બદલવાનું હતું અને પછી ના બદલાયું. હવે શું લાગે છે આપને કે મિતેશ પટેલનું નામ બદલાવાનું હતું, ત્યાં આણંદમાં કંઈક એવા સમીકરણો જોવા મળ્યા? આણંદમાં જે સભા હશે ત્યાં શું વડાપ્રધાન નરેન્દ્ર મોદી કયા મુદ્દાઓને આવરી લેશે અને અમિત ચાવડા ફેક્ટર હોઈ શકે ત્યાં આગળ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રચાર પ્રસાર માટેનો કારણ એ હોઈ શકે?
આણંદની બેઠક પર મિતેશભાઈ પટેલ એ ગઈ વખતે ચૂંટાયેલા અને આ વખતે એક વાત એવી શરૂઆતથી નો રિપીટ થિયરી, નો રિપીટ થિયરીની વાત શરૂ કરવામાં આવી હતી ભારતીય જનતા પાર્ટીની પ્રદેશ નેતાગીરી દ્વારા, અને એને કારણે અનેક લોકો ટિકિટ વાંચુઓ ભાજપની અંદરના જ એવા તૈયાર થયા હતા કે ભાઈ ચલો આ વખતે અમને ટિકિટ મળશે, બકાભાઈને ટિકિટ ફરીવાર નહીં મળે, અને એને કારણે પહેલેથી જ એ લોકો એ નહીં મળી એટલે અસંતોષ શરૂ થઈ ગયો.
હમ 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 હમ
બીજું કે જે રીતે અમિતભાઈ ચાવડા કાંઠાગાળા વિસ્તાર કહેવાય, એટલે કે મહીકાંઠાનો વિસ્તાર, બોરસદ, ભાદરણ અને એ આખો જે વિસ્તાર જે છે, જે જૂનો માધવસિંહજી સોલંકીનો વિસ્તાર કહેવાય, એ વિસ્તારની અંદર ખૂબ જ મહેનત કરી રહ્યા છે. એ પોતે આંકલાવના ધારાસભ્ય પણ છે અને એને કારણે ક્ષત્રિય સમુદાયનો જે આ ફેક્ટર આવ્યું એ ત્રીજો મુદ્દો આ આવ્યો. અને એને ભાજપનો અસંતોષ, પછીથી અમિત ચાવડાની વ્યક્તિગત લોકસંપર્કની કામગીરી અને ક્ષત્રિય સમુદાય વાળો જે મુદ્દો આવ્યો એને કારણે આણંદની બેઠક ઢચુપચુ થવા માંડી અને આણંદની બેઠક ઉપર ક્ષત્રિય સમુદાયનું જબરજસ્ત રીતે વર્ચસ્વ રહ્યું છે.
જી,
ખેડા ચરોતરના બે જિલ્લા જે છે, ખેડા અને આણંદ, એ બંને જિલ્લાની અંદર મોટે ભાગે બેલેન્સ કરવાની કોશિશ કરવામાં આવે છે. આ વખતે પણ ખેડા જિલ્લાની અંદર દેવુસિંહને ટિકિટ આપી, કેન્દ્રીય મંત્રી વર્તમાન, એમને ટિકિટ આપી અને આ બાજુ પાટીદાર ઉમેદવારને ટિકિટ આપી, એટલે બંને કરી. પરંતુ આ બધા જે ફેક્ટર, નો રિપીટ થિયરી વાળું, એન્ટી ઇન્કમ્બન્સી, વ્યક્તિગત રીતે બકાભાઈની સામેનો વિરોધ, પાર્ટીની અંદરના અસંતુષ્ટો વધ્યા, એને નેતાગીરી ડામી નહીં શકી, બીજી બાજુ અમિતભાઈ ચાવડાનો વધારે લોકસંપર્ક થયો અને સાથે સાથે ક્ષત્રિય ફેક્ટર ઉમેરાયું.
બેઠક પર
આ બધાને કારણે આણંદની બેઠક ઉપર ખરેખર જોર વિરોધ પક્ષનું વધી ગયું છે અને ભાજપ માટે થોડી તકલીફજનક પરિસ્થિતિ સર્જાઈ છે. એટલા માટે નરેન્દ્રભાઈએ વલ્લભ વિદ્યાનગરનો વિસ્તાર આજે આ આવતીકાલની પોતાની જાહેર સભાને માટે પસંદ કરવામાં આવ્યો હોવાનું સમજાય છે. પરંતુ ખેડા જિલ્લાની અંદર આ આવું બને એ ભાજપને માટે થોડુંક વધારે નુકસાનકારક છે. એ જ રીતે સુરેન્દ્રનગરની આપે વાત કરી તો ઠાકર સાહેબે વાત કરી કે ત્યાં આગળ કોળી સમુદાયનું પ્રભુત્વ છે. છેક ધંધુકા સુધીના વિસ્તાર આખો જે આ સુરેન્દ્રનગર મત વિસ્તાર ફેલાયેલો છે એમાં કોળી સમુદાયના જ ઉમેદવાર મોટે ભાગે જીતતા આવ્યા છે, બીજા કોઈ ઉમેદવારનો બહુ ગજ વાગતો નથી. અને એ રીતે જોઈએ તો ભારતીય જનતા પાર્ટીએ જે પસંદગી કરી છે એ કોળી સમુદાયમાં બે આવે છે, એક ચુવાડિયા કોળી અને તળપદા કોળી. તળપદા કોળીનું પ્રમાણ વધારે છે. જે રીતે કડવા અને લેવા પાટીદાર હોય છે એ રીતે દરેક જ્ઞાતિની અંદર આવા બધા ફ્રેક્શન હોય છે. એમાં ચુવાળવા કોળી અને તળપદા કોળી, તો તળપદા કોળીની સંખ્યા વધારે છે. આ જે ઉમેદવારની ભારતીય જનતા પાર્ટીએ પસંદગી કરી છે એ ચુવાળિયા કોળી છે અને એને કારણે અંદર અંદરનો વિખવાદ પણ વધ્યો છે, એન્ટી ઇન્કમ્બન્સી ફેક્ટર પણ વધ્યું છે. સુરેન્દ્રનગરનું બીજું નામ ઝાલાવાડ કહેવાય છે. એ ઝાલાવાડ એટલે જે ગુજરાતના કેટલાક વિસ્તારો જેમાં રજપૂતો, ક્ષત્રિયોની પરંપરાગત રીતે જે પકડ રહી છે, જામનગર છે, સુરેન્દ્રનગર છે, હવે ભાવનગર ઓછું થઈ ગયું, પણ ભાવનગર પણ ગોહિલવાડ તરીકે પ્રચલિત હતું. તો આ બધા વિસ્તારની અંદર ક્ષત્રિય સમુદાયની પકડ છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આજે પણ પકડ છે અને એ બધો ક્ષત્રિય સમુદાય ભલે ભાજપનો અત્યાર સુધીનો પરંપરાગત મતદાર રહ્યો હોવા છતાં આ ચૂંટણીમાં રૂપાલાના નિવેદનનો જે મામલો થયો છે અને ક્ષત્રિયોના આત્માને જે ઠેસ પહોંચી છે અને એને
પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કવર કરી છે તેવું કહી શકાય છે. રાજેશભાઈ, જુનાગઢ અને જામનગર.
એ કોશિશ કરશે, પણ જે રીતે કોશિશ કરશે, કારણ કે એના જો સમુદાયમાંથી બે ભિન્ન સૂર આવી રહ્યા છે કે હિન્દુત્વની વાત કરે છે મોદી, એટલે આપણો વિરોધ રૂપાલા સામે બરકરાર છે, પણ મોદીની સામે વિચારવું જોઈએ, એવો એક સામાન્ય વિચાર લોકોમાં થયો છે અને કેટલાક વિડીયો પણ વાયરલ થયા છે.
બિલકુલ, એમ પણ મયંકભાઈ,
પરંતુ એકંદરે ક્ષત્રિય સમુદાય ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ છે અને એ એમના એક આમ જજબાતને એમને ઠેસ પહોંચી છે અને એ છે જ કે કોઈ પણ
બિલકુલ, પણ ક્યાંક ને ક્યાંક મયંકભાઈ માનવું પડે કે એ વિરોધ હવે સંકલન સમિતિ સુધી સીમિત રહી ગયો છે. રાજેશભાઈ, આજે તો ચલો વાત આપણે ગુજરાતમાં મોદી,
ના ના એવું નથી. ગામડાઓમાં બેન હું કહું કે અનેક ગામો એવા છે કે ગામના બાપુ અને મોભાદાર જે ક્ષત્રિયો હોય ને એ કે પ્રમાણે ગામમાં વોટિંગ થાય છે.
પણ વડાપ્રધાન ગુજરાત આવ્યા છે ને ત્યારે ક્યાંક ને ક્યાંક આડકતરી રીતે એ ડેમેજને કંટ્રોલ તો કરી લેશે લાગે છે આપણે રાજેશભાઈ?
એટલે અને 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 કરી લે એવું લાગી રહ્યું છે. પણ એક વસ્તુ છે કે એની જીત બાબત માટે કદાચ થઈ શકશે, પણ ભારતીય જનતા પાર્ટીએ જે પ્રકારની સરસાઈના જે લક્ષ્યાંકો રાખેલા હતા,
જી બિલકુલ, એમાં ક્યાંક થશે, એમાં ઇફેક્ટ થશે એવું લાગે છે. રાજેશભાઈ, જુનાગઢ અહીંયા પણ સભાનું આયોજન, આ બેઠકો માટે શું કહેશો?
જરૂર ઇફેક્ટ થશે અને મોટી ઇફેક્ટ થશે. હાર જીતની તફાવત ઓછો હશે.
જી રાજેશભાઈ,
જી.
જુનાગઢ અને જામનગર બેઠકની વાત કરીએ તો ત્યાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સભાને સંબોધવાના છે. જુનાગઢ અને જામનગર આ બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભાની અને સાથે તેમના આગમનની કેટલી અસર જોવા મળશે?
ના, એટલે અસર તો જે નરેન્દ્રભાઈની થતી હોય છે એ સાગમટે જેટલી પણ સીટો છે એટલી નહીં, એને સાંભળવું આખું ગુજરાત સાંભળે છે એને, એટલે આખા ગુજરાત ઉપર એની અસર થતી હોય છે.
જી બિલકુલ,
આ વખતની જે પરિસ્થિતિ ઊભી થઈ છે, પરિસ્થિતિ કોંગ્રેસને બગાસું ખાતા પતાસું આપવા જેવી પરિસ્થિતિ છે. જે આપણે એક મહિના પહેલા એમ કહેતા હતા કે અહીંયા ગુજરાતમાં કોઈ ચર્ચા કરવાનો જ મુદ્દો નથી, એ મુદ્દા ખુદ જે છે ભારતીય જનતા પાર્ટીએ પેટ ચોળીને સૂળ ઊભું કર્યું છે અને એની દવા નરેન્દ્રભાઈએ કરવાની છે. જુનાગઢમાં રાજેશ ચુડાસમાની ઉમેદવારી લઈને પાર્ટીની અંદર કચવાટ જીતાયેલી એ સીટ છે. જામનગર પૂનમ માડમ એટલે એકદમ બ્રાન્ડ છે ભારતીય જનતા પાર્ટીની, પણ એનો પણ ક્ષત્રિય સમાજ ના કારણે ખૂબ જ એને મુશ્કેલીઓ પડી રહી છે, એની સભાઓ કેન્સલ થઈ રહી છે.
પણ એમાં કોંગ્રેસે જે ઉમેદવારો ઉતાર્યા છે, પૂનમ મેડમની સામે જેપી મારવિયા તો રાજેશભાઈની સામે હીરા જોટવા, શું લાગે છે એ લોકોએ કોંગ્રેસે જે ઉમેદવારોની પસંદગી કરી છે એની સામે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રચાર કરવાની જરૂર પડે?
ના, એટલે નરેન્દ્ર મોદી ઉમેદવાર જોઈને પ્રચાર નથી કરતા, નરેન્દ્ર મોદી ભારતીય જનતા પાર્ટીને જોઈને પ્રચાર કરે છે.
જી બિલકુલ. હમ હમ
એમને કોઈ વ્યક્તિમાં કે રેખા ચૌધરી જીતી જાય એના માટે નરેન્દ્રભાઈ ના આવે, તો ભારતીય જનતા પાર્ટીની 26એ 26 સીટ આવે એના માટેનો પરિશ્રમ છે. કારણ કે ગુજરાતમાંથી એક સીટ પણ જવી એટલે ભાજપનું નાક કપાવવા જેવું છે, અને એનો જે આખો મેસેજ જાય એ આખા દેશની અંદર જાય. એટલે અહીંયા પ્રયત્ન એ છે કે એક પણ સીટ અહીંયાથી ના જવી જોઈએ, અને એના માટે જ આ જે ચૂંટણી સભાઓ ગોઠવવામાં આવી છે એને આ રીતે એરેન્જ કરવામાં આવી છે કે જ્યાં સૌથી વધારે ફાઇટ દેખાતી હોય કે જ્યાં માર્જિન ઓછી થવાની શક્યતા હોય એવી એવી જગ્યાએ નરેન્દ્રભાઈને લઈ જવાય.
હમ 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 તો જામનગરની પસંદગી કેમ થઈ હોય, શું લાગે છે આપને?
આખું સૌરાષ્ટ્ર તમે સમજો કે રાજકોટમાં જે બન્યું છે એની સૌથી વધારે જે જ્વાળાઓ છે એ સૌરાષ્ટ્રની સીટો ઉપર લાગવાની. જામનગરની અંદર ક્ષત્રિય સમાજનો બહુ મોટો રોલ છે, એટલે જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, જુનાગઢ થી છેક
હમ હમ સમય ઓછો છે રાજેશ, પણ સમય ઓછો છે, પણ ડિરેક્ટલી રાજકોટ નહીં, રાજકોટમાં સભાનું આયોજન નથી, પણ બીજી જગ્યા ઉપર છે નરેન્દ્ર મોદી રહ્યા છે.
મેં એટલે જ કીધું રાજકોટમાં સૌથી પહેલા એ વાત હતી કે
આ શું આ ચિત્ર સ્પષ્ટ કરે છે?
ના, સૌથી પહેલા એ વાત હતી કે રાજકોટથી પ્રચાર શરૂ કરશે, પણ રાજકોટમાં જો રેલી કરી હોત તો ક્ષત્રિય સમાજે 100% એનો વિરોધ કર્યો હોત.
હમ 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 હમ
કારણ કે રૂપાલા માટે જો પ્રચાર કરવા આવ્યા હોત તો એનો 100% ક્ષત્રિય સમાજે વિરોધ કર્યો હોત, અને અત્યાર સુધી ક્ષત્રિય સમાજને વિરોધ કરતા જે રીતે અહીંનું તંત્ર રોકી નથી શક્યું એ એક મુસીબત થાય. એટલે એક સ્ટેપ આ લોકો પાછળ ગયા છે ને એક સ્ટેપ ક્ષત્રિય સમાજ પાછળ.
જી બિલકુલ, જી બિલકુલ. એટલે ક્યાંક એક સમજદારીની સાથે આગળ વધતા હાલ તો જોવા મળી રહ્યા છે. જોવાનું રહેશે હવે કે ગુજરાતમાં જે મોદીનો એ પ્રચાર છે એ ક્ષત્રિય સમાજની નારાજગીને દૂર કરી શકશે કે કેમ. સમય અહીંયા સમાપ્ત થાય છે. રાજેશભાઈ, મયંકભાઈ, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ચૂંટણી લઈને સ્ટાર પ્રચારકો તો ગુજરાતમાં આવી જ રહ્યા છે, પણ આપણા સૌથી મોટા સ્ટાર પ્રચારક વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાત આવતા હોય ત્યારે જે તે લોકસભા બેઠકોની પસંદગી કરવામાં આવી છે તે કેમ અને એની સાથે ત્યાં કયા મુદ્દાઓને આવરી લેવામાં આવશે અને એ બેઠકો પર તો રાજકીય સમીકરણો બદલાશે, પરંતુ તે ઉપરાંત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રચાર પ્રસારથી સમગ્ર ગુજરાતના રાજકીય સમીકરણો પર શું અસર જોવા મળશે તેના વિશે ચર્ચા કરી છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.